Hello guys, good morning, welcome back to my YouTube channel. તો ભાઈ, એઝ ઓલવેઝ 8 વાગી ગયા છે અને આપણે આપણા કામ ધંધે જવા નીકળી ગયા. હમણાં તમને રસ્તામાં મળીએ. તો ગાઈસ, આપણે ફાઇનલી 9 વાગ્યા છે અને સાઈડ ઉપર પહોંચી ગયા છીએ. મળીએ તમને હમણાં. તો ગાઈસ, આપણે ફાઇનલી કપડાં બપડા બદલીને રેડી થઈ ગયા છીએ કામ કરવા માટે. જો, તો હવે કામ બામ કરીશું મસ્ત. તમને મળીએ હમણાં પછી થોડીક વાર. તો ગાઈસ, આપણે ફાઇનલી કામ કરતાં કરતાં થોડીક વાર નવરા પડ્યા તો આયા ત્રીજે માળ આંટો મારવા માટે. અને અહીંયાથી જુઓ, તમને પાછળનો વ્યૂ બતાવું. તો બસ હવે નીચે જઈએ છીએ, પછી મળીએ હમણાં તમને થોડીક વાર રહીને. તો ગાઈસ, આપણે જમી કરીને નવરા થઈ ગયા છીએ પાછા. હવે કરીશું હમણાં પાછું 5-10 મિનિટમાં કામ ચાલુ. તો મળીએ તમને હમણાં થોડીક વાર રહીને પછી પાછા. તો ભાઈ, આપણે ફાઇનલી કપડાં બદલવા માટે આવી ગયા. ટાઈમ થઈ ગયો આપણો ઘરે જવાનો. તો કપડાં બદલીને હમણાં પછી રેડી થઈને તમને પાછા મળીએ. તો ભાઈ, આપણે રેડી થઈ ગયા ઘરે જવા માટે, તૈયાર થઈને. તો હવે મળીએ તમને હમણાં રસ્તામાં શાંતિથી. તો ગાઈસ, આપણે ફાઇનલી 7:30 થયા છે ને ઘરે પહોંચી ગયા છીએ. આજે બહુ મોડું થઈ ગયું ઘરે આવવામાં. તો મળીએ હવે તમને કાલે. Good night.